તેમના દ્વારા નેતાઓ હોય કે હિન્દી ફિલ્મોના કલાકારો હોય કે વેપારીઓ હોય કે નાના મોટા દરેક પ્રકારના માણસોના વાસ્તુને કુદરતે બક્ષેલા વાસ્તુના જ્ઞાનથી તેમણે સફળતાપૂર્વક પ્રયાસ કર્યો છે હવે તેઓ સુરતમાં પણ ઉપલબ્ધ છે ઘોડો રોડ ઉપર આવેલા ગોલ્ડન એવન્યુના ગ્રાઉન્ડ ફ્લોર પર અગિયારમા નંબરની ઓફિસમાં તેમણે એસ્ટ્રો વાસ્તુવાલાની ઓફિસનો પ્રારંભ કર્યો છે ડોક્ટર ખોજા વાસ્તુમાં પીએચડી છે અને પોતાનો પરિચય આ રીતે આપતા તેઓ કહે છે કે મારી પાસે આવતા ક્લાયન્ટને તેમની સમસ્યાઓ સમજાવવાની જરૂર નથી કારણ કે એકવાર હું ક્લાયન્ટના ઘરે જાઉં છું તો તરત જ તેમની બધી સમસ્યાઓ ઓળખી લઉં છું અને આ મારી વિશેષતા છે ડોક્ટર ખોજા નાડી જ્યોતિષમાં પણ નિષ્ણાત છે નમસ્તે મારું નામ મિસ્ટર ખોજા હું સેલિબ્રિટી એસ્ટ્રોલોજર છું અને આ વખતે હું સુરતની જનતાને લાભ આપવા માટે આવ્યો છું ગોરદો રોડ પર મારી ઓફિસ અમે ચાલુ કરી છે તો સુરતના ઉદ્યોગપતિ જે ઇકોનોમિક ક્લાસ ડાયમંડ માર્કેટ્સ યા ટેક્સટાઇલ માર્કેટ જે બી હોય અમારી સ્પેશિયાલિટી એ છે કે તમારે અમને કંઈ પ્રોબ્લેમ કહેવાનો નથી અમે તમને પ્રોબ્લમ કહેશું તમારું ઘર જોઈને અને એમાંથી રિઝલ્ટ કાઢવાનું કામ અમારું છે અને જે કંઈ બી તમારા સવાલ જવાબ હોય તે તમે અમને પૂછી શકો છો અને એના જવાબ અમે તમને આપશું બસ કંઈ નહીં મારું એમ કહેવાનું છે કે સુરતની જનતા માટે કે કોઈ ટાઈમ કેવા બી હોય મને પૂછે અને મારો તો પૂરો લાભ લે મારો હું અહીંયા પ્રેઝન્ટ છું બહુ ઓછા ટાઈમ માટે છું પણ અને જઈશ તો એ દરમિયાન તમે તમે તમારી લઈને મને પૂછી શકો શકો છો છો સવાલ કરી અને રિઝલ્ટની અપ ટુ માર્કની ગેરંટી છે મારી જેવા કોઈ બી કેસીસ હોય મારા માટે કરજાવાલા કેસ હોય ડિપ્રેશન કેસીસ હોય યા છોકરીના લગ્ન નહીં થતા હોય અથવા તો છોકરાના ભણતરમાં એનું કંઈ થતું નથી યા તો જોબ વિસ્તારમાં યા તો બિઝનેસ વિસ્તારમાં કેવો બી ક્રિટિકલ કેસ હોય એને હેન્ડલ કરવાની અમારી છે અને એની ઓફિસ ચાલુ કરી છે અને પ્લસ મારી એક વેબસાઇટ છે એસ્ટ્રો ડોટ કોમ એના ઉપર મારો મોબાઈલ નંબર ઓટોમેટિકલી ફ્લેશ થાય છે ત્યાંથી જોઈ શકીએ તો પર મિસ્ટર ખોજા નાખશે તો બી હું પ્રેઝન્ટ થઈ જઈશ ત્યાં બી છે

એના પર હું કોઈ ટિપ્પણી નહીં આપી શકું પણ એટલું ખરું છે કે આવી બધી શિકાયતો આપણાથી નહીં મળે બીકોઝ ફર્સ્ટ ઓફ ઓલ એક સેલિબ્રિટી એસ્ટ્રોલોજરને સુરતમાં આવવાની જરૂરત જ નથી પણ આ તો મારું ગામ છે અને મારા હિસાબે હું ગુજરાતી છું ફર્સ્ટ ઓફ ઓલ અને હું મારા મારા મતલબ કે ને કે માણસની આત્મા એમ કે તું ગામમાં ફરે છે અને અહીંયા નથી જોતો તો પહેલા પોતાના ઘર તો જોઈએ એટલા માટે ખાસ સુરતને આ લાભ આપવા માટે આવ્યો છું